એ પોતું કર્યું છે, મેં પોતું કર્યું છે. ઘરમાં સાયકલ નહીં, પોતું કર્યું છે. ગાઈસ, ગાઈસ, જુઓ, તમે જોઈ શકો છો કેટલો હેરાન કરે છે આ બંને ભાઈઓ મને. જો જો જો, આ નાનીઓ બહુ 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 જ. મારું ઘર બગડ્યું, બગડ્યું, બધું બગડ્યું. અરે, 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 જો ગાઈસ, જો ગાઈસ, જો ગાઈસ, જો ગાઈસ. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે સવાર સવારમાં છે ને બહુ મોટો કાંડ થઈ ગયો મારાથી. મને ગઈકાલ રાત્રે છે ને ઊંઘ નથી આવતી 2 વાગ્યા સુધી, કેમ કે મેં વઘારેલી ઇડલી બનાવી હતી અને મેં થોડીક જ ઇડલી ખાધી હતી, કેમ કે જ્યારે બનતી ને ત્યારે મેં એમ જ વઘાર્યા વગરની બહુ ખાઈ ગઈ. પછી જમવાના ટાઈમે મેં થોડીક જ ખાધી, તો પેટ નહોતું ભરાયું, મને ઊંઘ નહોતી આવતી. તો પછી છે ને મને 2-2:30 વાગ્યા સુધી ઊંઘ જ ના આવી. 2:30 વાગે મને એમ હતું કે ના, મેં એલાર્મ મૂક્યું છે, પણ મેં એલાર્મ મૂક્યું જ નહોતું. પછી સવારે જે કાંડ થયો છે યાર, my God. દક્ષુભાઈને 4:45 ઉઠવાનું હોય, મારું એલાર્મ ન વાગ્યું. વેનવાળા અંકલનો ફોન આવ્યો 6:45 વાગે કે બેન, દક્ષને મોકલો. પણ દક્ષભાઈ સુતા હતા, એની મમ્મી સૂતી હતી, દક્ષભાઈને કેવી રીતે મોકલું? એનો સ્કૂલનો ટાઈમ 7:15નો હતો. તો યાર, શું કરું હવે? એકે બાજુથી ન પહોંચું. એને નાહવાનું, ખાવાનું, મૂકવા જવાનું, કેવી રીતે મેળ આવે? પછી પ્રતિક કે કંઈ નહીં, ચલ છોડ, કે હવે ના મોકલીશ. તો ભાઈ સુતા રહ્યા, મોકલ્યો નહીં. અને યાર, મારા છોકરાની આખા દિવસની સ્કૂલ બગડી યાર. એક તો એક્ઝામ આવે છે અને ભાઈ સ્કૂલે નહીં ગયા. અને તમે જુઓ ઘરે શું કરે છે, બતાવું. ગાઈસ, જુઓ તમે, આ ઢગો ઘરે છે અને ગનથી રમે છે, બોલો. દક્ષુ, કેવું થયું યાર? પાછો હવારમાં મેં ઉઠાડે ને તો મને કે મમ્મી, મમ્મી, હવે છે ને મને કંઈ ભણાવવાના જ નથી આજે, અમે રમતનો પીરિયડ છે, નહીં ભણાવે, હવે મારે નહીં જવું. ભાઈને સ્કૂલમાં રજા પડી ગઈ યાર, બહુ ખતરનાક થયું યાર. દક્ષ, તારે એક્ઝામ છે, ભણવા બેસ. એક તો સ્કૂલમાં રજા પડીને હું યાર.
આપણે સ્કૂલમાં રજા પડવાની.
મૂકી દે, પપ્પા બોલશે, જોશે.
પપ્પા.
મારું ઘર બગડ્યું, બગડ્યું, બધું બગડ્યું. અરે, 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 જો ગાઈસ, જો ગાઈસ, જો ગાઈસ, જો ગાઈસ. તારે કાંઈ છે કામ ધંધો? ઘરે લઈને આજ કરવાનું છે? મારે કચરા પોતા બાકી છે એટલે, નહીં તો મારી મારીને તોડી નાખતે તને. પીવાની નથી છે એનું. દક્ષો, પપ્પા બોલશે તને.
એક ચુસ્કી ખાલી.
મૂક્યાય જા, ફ્રીજમાં મૂક્યાય. પીવા નથી. હું કામ પીવાય છે આ બધું? ન પીવાય, ખબર છે તને?
બે.
તો ગાઈસ, છોકરાઓ ટ્યુશનથી આવી ગયા છે, નાસ્તા પાણી થઈ ગયા છે અને ફ્લાઇંગ ડીશ ઉડાવે છે. પણ તમે જોઈ શકો છો, અમારા જેનીશભાઈ તો લેંગી બેંગી કાઢીને રસ્તામાં ફેંકી દીધી છે અને એકદમ શોર્ટ્સ ચડ્ડી પહેરી લીધી. ઓ વાવ, કેચ કરી લે. ઓ ફાફડા ડીશ મેં વઘારીને તે ખાધી એવું. જેનુભાઈ કેચ કરે છે? જેનું દક્ષુ કેચ કરે છે?
ભાઈ, મારું માટલું તોડી ના નાખતા હા તમે ઉનાળામાં, પછી મારા ખોટા 400 રૂપિયા ખર્ચવા પડશે. કોણ આવ્યું છે એનું જોતો જલ્દી, કોણ આવ્યું? કોણ આવ્યું?
આંટી, દક્ષ છે.
કોણ બેટા?
દક્ષ.
દક્ષ એ હમણાં જસ્ટ નીચે રમવા ગયો બેટા.
ઓકે.
દક્ષ છે? What is this? એવું કેવું પૂછે? દક્ષ છે યાર, દક્ષ જ દક્ષ નું પૂછે છે. જબરી આઈટમ છે. દક્ષ આ તો ઠૂસ ઠૂસ બંધ કરી દો, ઠૂસ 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 બંધ કરી દો.
યાર, દૂર થઈ ગયો.
જૂનું થઈ ગયું. ગાઈસ, ગાઈસ, જુઓ, તમે જોઈ શકો છો કેટલો હેરાન કરે છે આ બંને ભાઈઓ મને. જો જો જો, આ નાનીઓ બહુ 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 જબરો છે, આ નાનીઓ બહુ જબરો છે. જો, ફ્લાઇંગ ડીશ માટે બંનેઓને લડાઈ લડાઈ થઈ જાય છે.
જા ભાઈ, હું હમણી તો
શું છે ભાઈ તારે? શું ભાઈ, હે? શું છે? શું તારે, હે? એ માં, જોયું, ફ્લાઇંગ ડીશ વાગીને મારો મોબાઈલ પડી ગયો છે. એનું એવું નહીં કરવાનું બેટા. ફોન બહુ લાખ રૂપિયાનો ફોન છે, ખબર તને? 1,03,000 રૂપિયાનો આપણો ફોન છે ભાઈ. ફોન તૂટી જશે તો શું કરીશું? હજી ઈએમઆઈ બી ભરીએ છીએ રોજ, દર મહિને ઈએમઆઈ આવે જ, ખબર છે? બોલ, હવે બંદૂક લીધી ભાઈએ અને બંને જણા શું શું રમે છે ને ખબર નહીં. હું ક્યારની કહું છું તમે લોકો નીચે જાઓ, નીચે જાઓ, પણ જો નીચે જવાનું નામ દેતા હોય ને તો બંને ભાઈઓ જાય છે જેનું નીચે. અચ્છા, જા જાઓ, નીચે જઈને રમો ને. બાય બાય, રાધુ રાધુ. તો ગાઈસ, અમારા જેનીશભાઈને અમે નવી સાયકલ લઈ આપી હતી ને, તો અત્યારે એ ઘરમાં સાયકલ લઈને આવ્યો છે અને એમ કહે છે કે મારું ગવંડર નાનું થઈ ગયું. તો બતાવું ચલો તમને કેવી રીતે પોસિબલ છે યાર. તો ગાઈસ, જો જેનીશની સાયકલ છે. હા, એ પોતું કર્યું છે, મેં પોતું કર્યું છે. ઘરમાં સાયકલ નહીં, પોતું કર્યું છે. અલા, ફસાઈ જઈશ. એટલે તને શું લાગે છે, ગવર્નર નાનું થઈ ગયું એવું લાગે છે તને? બેટા, એવું ના હોય, ગવર્નર નાનું ના થાય. પણ છે ને તે આજે સવારે
હા મમ્મા.
હા.
આજે મારી સાયકલ લઈને ટ્યુશન ગયેલો ને, એટલે આજે મારી સાયકલ લઈને ગયેલો. મારી સાયકલ મોટી, તો એને નાનું લાગતું હશે.
હા હા હા, જેનું તું ભાઈની સાયકલ લઈને ગયો તો ને, આજે તે આખો દિવસ ભાઈની સાયકલ ચલાવી એટલે તને બહુ નાનું ગવંડર લાગે છે. અરે યાર, મેં કીધું આ કેવી રીતે પોસિબલ છે કે ગવંડર નાનું થઈ જાય યાર. અને તે આખા ઘરમાં જો મેં પોતા હમણાં જસ્ટ માર્યા છે અને આખા ઘરમાં એણે સાયકલ ચલાવી.
પાણી આપો.
યાર, શરમ કર, શરમ યાર.
મારા સ્ટન્ટ બી માર્યો.
હે?
મારા સ્ટન્ટ બી માર્યો.
સ્ટન્ટ બી માર્યો. તો ચલો હવે ઊંટ વિશે લખવા બેસી જાઓ. 5 વાક્ય લખવાના છે ને, મોઢે કરો અને મોઢે લખી દો. ચલો ચલો ચલો, સાયકલ મૂકી આવો નીચે પાછી. બસ મમ્માને બતાવી દીધી ને તે.
ઊંટ એક જેનિસ જેવું પ્રાણી છે.
ઊંટ, એક મિનિટ, એક મિનિટ, દક્ષ, દક્ષ, પાછું રિપીટ, રિપીટ, જલ્દી, કમ ઓન.
ઊંટ એ જેનિસ જેવું છે.
ઊંટ એ જેનિસ જેવું પ્રાણી છે એવું વાક્ય દક્ષે બનાવ્યું. કેમ, તું ઊંટ જેવો છે?
સૌથી મોટો છું.
તું ઊંટ જેવો છે?
એટલે મેં સૌથી મોટો છું યે.
લે લે લે, એને તારી મીમ્સ બનાવી દીધી. હવે બીજું કાંઈ? હવે એ તને ચક્કા છક્કા મારે છે દક્ષ. પહેલા એને બોલતા નહોતું આવડતું, હવે બોલતા શીખી ગયો છે. તું એને મેન્ટલ કહે છે ને, તો એ તને મન બુદ્ધિ કહે છે, ખબર છે?
માર બુદ્ધિને મેન્ટલ એક જ.
હા, પણ તો એ તને જવાબ આપે છે ને.
તું ઇંગ્લિશ ભાષા બોલ, મેં દેશી ભાષા બોલ.
વાહ, ક્યા બાત હે! તું ઇંગ્લિશ, આ દેશી. વાહ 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 વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે! તાલી માર ડિસ્કાઉન્ટ.
ઊંટ પાણી વગર ઘણા દિવસો રહી શકે છે.
હા. શું વાત છે!
ડુમસમાં ઊંટની સવારી કરવામાં આવે છે.
અને આ ભાઈ જો ઘરમાં શું કરે છે ભાઈ? લે લે, બસ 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 બસ, લડાઈ લડાઈ થઈ ગઈ, લડાઈ થઈ ગઈ. જો જેનુભાઈ.
મને બી આવું કાઉન્ટર લાવું.
કઈથી લઈ આપું?
આમાં 20 રૂપિયાનું આવે.
જા હવે, 150 રૂપિયાનું કાઉન્ટર આવે છે, કઈ 20 રૂપિયા નહીં આવતું.
20 રૂપિયાનું અલા 20, સર્ચ કરો ગૂગલ પર, સર્ચ કરો.
ઓનલી 20 રૂપીઝ.
હા.
આ મહિને તો કશું નહીં મળે, કારણ કે આ મહિને તમે તમારા ગલ્લામાંથી બી પૈસા કાઢીને ટોય લઈ આવ્યા છો, પ્લસ મેં બી મારા પૈસાનું ટોય લઈ આપ્યું છે. કઈ ગયો, કઈ ગયો તું, કઈ ગયો? નાટક ના કરતો, નાટક ના કરતો. જો પડી ગયો. ગાઈસ, જો કાઉન્ટર માટે તો જો કેવા તોફાન કરે છે. તું ગમે તે કરીશ, નહીં લઈ આપું. બે બે ભલે ને 20 રૂપિયા. જા, તું પહેલા 20 રૂપિયા કમાઈને આય મને, 20 રૂપિયા મને કમાઈને આપ, ચાલ. એ ઘરમાં ઓ ઓ ઓ ઓ થી નહીં કાઢવાના. ઓ ભાઈ, ઓ ભાઈ, ગલ્લામથી નહીં કાઢવાના. ગલ્લામથી કાઢે છે ગાઈસ, ગલ્લામથી કાઢે છે પૈસા. ગલ્લો છે એનો, ગલ્લામાંથી પૈસા કાઢે છે. જો જો જો, એનો ગલ્લો કાઢ્યો એને. જો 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 જો, બતાવ બતાવ બતાવ. ઓ ભાઈ સાહેબ, કેટલા બધા પૈસા છે! હવે વપરાઈ ગયા પણ હવે આને શું કરીશું તો?
ચલો.
હું ચલો? એક ઝાપટ મારીશ. મૂક પૈસા. બહુ પાછી વળી તે. મૂકી દે. ગલ્લામાંથી ગાઈસ પૈસા કાઢીને આવ્યો અને મને કહે છે.
કમાઈ ના આવ્યો મેં.
તું શું કમાવા ગયો તો? શું કમાવા ગયો તો?
બધું કરવા ગયો.
કોનો કચરો પોતું કરવા ગયો હતો તું?
તમારું.
પણ મેં તો તને 20 રૂપિયા આપ્યા નથી, ક્યાંથી લાવ્યો? સાચું બોલ. ગલ્લામાંથી કાઢ્યા અને મને કહે કે હું કમાવા ગયો હતો. શું ચાલો દક્ષ, એને આપી દે કાઉન્ટર, આપણે નથી જોઈતું.
જોઈએ છે.
આપી દે, આપી દે, કીધું ને?
મને સવારે.
હા હા, રાધે રાધે બોલજે.
લાઈનમાં રાધે રાધે બોલો.
સવારે તારી પાસે નહીં આવે, અત્યારે એને કાઉન્ટર આપી દે. આપણી પાસે બહાર જવાનો ટાઈમ નથી, બરાબર? મારી પાસે.
પપ્પા, પપ્પા આવશે, પપ્પા.
હા, પપ્પાને કે લેતા આવશે. પપ્પાને ફોન કર, પપ્પાને ફોન કર. જો જો, ટોય માટેની જીદ જો, વસ્તુ માટેની જીદ.
પપ્પા નહીં, મમ્મા.
પણ ના પાડી ને વસ્તુ નહીં માંગવાની. જો જો જો, હે પછાટા ખાય, કેવા પછાટા ખાય છે. મેં તો કશું કર્યું નહીં તો કેવો જોરદાર પડી ગયો. જેનીસ, આવી રીતે ટોય માટે જીદ નહીં કરવાની, સમજો? કોઈ દિવસ રોજ રોજ ટોય માંગે, અમારી પાસે પૈસા નથી કે તને રોજ ટોય લઈ આપીએ.
આમાં
એ ટોય જ કહેવાય. પૈસા ખર્ચ, પૈસા ખર્ચ, પૈસા ખર્ચવાના છે ને, પણ ભલે પૈસા ખર્ચવાના છે ને, પણ 20 રૂપિયા ના, નહીં મળે, કશું જ નહીં મળે 20 રૂપિયાનું.
આ ટોય થોડી છે. આ ટોય થોડી છે. આ ટોય થોડી છે. આ ટોય થોડી છે.
પપ્પાએ બે બે લઈ આપ્યા.
આ
અલા, તો પણ આગો રે ને.
કુછ भी नहीं, કુછ કુછ भी मैं नहीं.
તો ગાઈસ, દક્ષુ છે ને જેનિસને ટાસ્ક આપે છે. આ જેનિસની જે ઓરેન્જ કલરની ફાઇલ છે ને, એ ફાઇલને કેવી રીતે ઉચકવાની છે દક્ષ? ખાલી 30 સેકન્ડ કર, 30 સેકન્ડ, એક મિનિટ નહીં.
ના, એક
અરે, એક મિનિટ બહુ થઈ જાય બેટા. 30 સેકન્ડ કર, એનાથી 15 સેકન્ડ બી નહીં પકડાય.
સાઈડ.
તો કંઈક ટાસ્ક આપે છે, જોઈએ. એ પહેલાં ટાઈમિંગ મૂકે છે.
આ બહુ જ ભારી છે, મારથી બી નહીં ઉચકાતી.
હા.
અને જેનિસને આવી રીતે,
હા, જો આ રીતે કંઈક ફાઇલ ઉચકવાની છે.
આવી રીતે ને આવી રીતે, આવી રીતે.
આવી રીતે ઉચકી રાખ. એક મિનિટ તું ઉચકી રાખશે ને તો દક્ષ તને 100 રૂપિયા આપશે. ચાલ, હા ચાલ, એક ટાઈમ ના, એ ત્યાંથી બી વાંધો નહીં, જ્યાંથી પકડે ત્યાંથી પકડવા દે.
જો, ટ્રાય કરી લે એકવાર. અહીંયાથી, અહીંયાથી. ચલો, 3.
ચાલ,
ના, જો તો પૈસા નહીં મળે.
એવું નહીં બેટા, ટાસ્ક એ ટાસ્ક, ટાસ્ક કમ્પ્લીટ કરવું પડે.
3, 1, 2, 1, start.
Start.
મને આ બેથી કરવું છે. ના, આ બેથી. ના, તો નહીં, તો નહીં.
એ તો ઈઝી પકડાય. જો જો છે આ યાર છે ને, બહુ વિચિત્ર આઈટમ દક્ષ, એને કંઈ કહેવાનું જ નથી.
Okay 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 okay.
માંડ માંડ ખાતો હતો યાર. હું યાર પટાયો, કેટલો માર્યો ખબર છે ને તે મેં તને? અરે કેટલો માર્યો મેં એને, કેટલો માર્યો એમ કહું છું હવે. તો ગાઈસ, જેનિસને છે ને મેં બહુ માર્યો, બહુ માર્યો, કેમ કે એના ગલ્લામાંથી પૈસા કાઢીને મને કે મને ટોય લઈ આપો અત્યાર ને અત્યાર. 2 દિવસ તો મેં ઇગ્નોર કર્યું, મેં કીધું ચાલ કંઈ નહીં, let go કર્યું. પણ આજે પાછો એનું એ એણે રિપીટ કર્યું, એટલે પછી આજે તો મેં બરાબર ધોઈ નાખ્યો ને વોશરૂમમાં પૂરી દીધો. અત્યારે બી જો હું એને ખવડાવતી હતી અને કંઈક પાછો વાંધો પડ્યો બંને ભાઈઓમાં, ફાઇલ ઉચકવામાં પ્રોબ્લેમ થયો, એટલે ભાઈ અંદર જઈને રડે છે. બોલો, રડવા જ દેવાનું છે હવે, એને પંપારવાનો જ નથી. બહુ પંપારું છું ને એટલે હેરાન કરે છે. તો એને અડીશ નહીં. મારા દીકરાને કોને માયું માં છોકરાને? હે, ઊંચું જુઓ ને, મમ્મા સામું જુઓ, મમ્મા સામું જુઓ, મમ્મા સામું જુઓ, મમ્મા સામું જુઓ.
ચાલ, એક 56 plus 56 plus 56 plus
ચૂપ રહે તું. મમ્મા સામું જુઓ ને એક વાર તો, એક વાર તો જુઓ ભાઈ. ઓ ભાઈ સાહેબ, રમવા જવું છે નીચે? તો પછી જુઓ. તો ગાઈસ જો, અમારા જેનુભાઈનો ફેસ લાલ લાલ થઈ ગયો છે. ભાઈ અડધી કલાકથી રડે છે.
જો જો, ભાઈ અડધી કલાકથી રોડ્યા કરે છે. દક્ષુ, તું ખસી જા ને યાર એની જોડેથી, પછી મારે છે તો કે મારે છે.
અમે આજના દિવસમાં જેનીસે મને આટલી વાર માર્યું, 13 વાર.
13 વાર માર્યું, તે કાઉન્ટ કરી લીધું? બોલો, આ તો જેનું તે મારી એ બી કાઉન્ટ કરે છે, હં? એ એવું ના કરાય. તો ગાઈસ, પ્રતીક જોડે અમે ક્યારેક ક્યારેક જ વસ્તુ મંગાવીએ, હા, ક્યારેક જ. બાકી નોર્મલી અમે કોઈ દિવસ મંગાવીએ જ નહીં. હું જઈને લઈ આવું, પણ મને જરા પ્રોબ્લેમ છે ને એટલે હું ના ગઈ. અને આ સાહેબ જોડે મેં દહીં મંગાવ્યું હતું. મેં કીધું નાનું દહીં લઈને આવજો, તો જો આ મોટા બે દહીં લઈને આવ્યા. આગળ બી મેં ચણા મંગાવ્યા હતા, ચણા એક પેકેટ મંગાવ્યું હતું ને તો ચાર પેકેટ લઈ આવ્યા હતા.
બે નાના, બે મોટા.
એટલે પ્રતીક જોડે હું કોઈ દિવસ કોઈ વસ્તુ નહીં મંગાવું. એક મંગાવો તો ચાર કે બે કેમ લઈને આવો તમે?
જેનું ને ચણા બહુ ભાવે એટલે હું લાવું વધારે.
તો આ દહીં કોને ભાવે, બોલો?
બોલે.
આ મોટા મોટા બે દહીંના લઈ આવ્યા, બોલો.
મેં તો મારો બાય હતો.
જુઓ, પ્રતીક જોડે કોઈ દિવસ કાંઈ મંગાવું નહીં હું. સારું છે કે. તો ગાઈઝ, આજનું અમારું ડિનર થેપલા એન્ડ દહીં. પ્રતીક થેપલા દહીં ખાય, હું તો દૂધને થેપલા ખાઈશ. લો, શું કે છે? અ ભાઈ, ભણવાનું કર ને, ભણવાનું કર ને, ભણવાનું કર ને. પતી ગઈ મેચ, ઇન્ડિયા આપણું જીતી ગયું પાકિસ્તાનનું. ઇન્ડિયા જીતી ગયું, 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 ઇન્ડિયા જીતી ગયું. તુજે कैसे मारा? ऐसे तुझे ऐसे मारा तुझे. મને મારે છે? પાપ લાગશે માને મારીશ તો. ऐसे मारा तुझे मैंने, तुझे मैंने कैसे मारा? दिखाओ तेरे को, दिखाऊं मैं कैसे मारा? दिखाऊं? दिखा, ठहर ठहर, दिखाती हूँ तेरे को मैं.